એવો બધો સમય કેટલો જાય, હે? તો આપણે સમય જીવનમાં સાચો જો ઉપયોગ કરવાનો આવતો હોય, એ સમયને અલેખે ના જાય એની બહુ કાળજી રાખવી પડે. હે, ખબર નહીં પલકી પલ પલ તારી જાય લાખની, તું તો માળા જપી લે મારા નાથની. એક પલે બાતલ જવા દીધા જેવી છે. હે હે બાતલ જાય પણ એવું શું કામ કરવું પડે? અને જો મોખો હે આવો અમુક સમય અમુક સમયે જ આવે. હવે આ તિથિ છે એ ફરી કાલે આવે, ધણીની મરજી હોય તો આવતા વર્ષે આવે, નકર કોઈ આવે. હે, આ તો મરજીની વાત, મરજીયાત છે. અને હોમાં જો ભજનનું કોઈ ભાતું ભરાઈ જાય, કોઈ લેખે લાગી જાય, મોંથી એ વહેતી નદીથી કોઈ થોડુંક જળ ભરાઈ જાય તો ભરી લઈએ તો લેખે લાગ્યું, નકે છેક એટલે બધેથી આયા તો કોઈનો અર્થ ખરે નહીં. એટલે આપણે જય બોલીએ. બોલ શ્રી સદગુરુ દેવ કી જય, નિર્વાણ હંસ કી જય, જગ્યા ભૌમ કી જય, સદગુરુ ગુલાબનાથજી મહારાજ કી જય, કુટુંબ પરિવાર કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. આજનો મહિમા એ ગાડાજીની બીજી પૂર્ણતિથિ નિમિત્તે આપ સૌ મળ્યા. એ કુટુંબ પરિવારે આ ભજન રાખ્યું તે બદલ એ કુટુંબને આપ સૌ સંતો ખૂબ આશીર્વાદ આપજો. હે, એ કુટુંબને ધન્યવાદ છે કે એમના ધનનો સદુપયોગ કર્યો. હે, ધન સોનાની કોદાળીએ વાયુ કહેવાય. હે, અને સંતોની ભાષામાં તો એવું આવે કે આયા છીએ તો કોઈ લઈ જવાના છીએ નહીં. પણ એક આવા મહાપુરુષ હતા, એક શેઠ એવા હતા કે મારે લઈ જવું છે, કે આ બધું મારે લઈ જવું છે, તો લઈ જવા માટે શું કરવું? હે, એટલે મને આખી ફેક્ટરી મોટી હોવાની હતી, બધા કામદારોને બોલાવી અને કે ભાઈ આ બધી માયા મિલકત છે એ મારે હારે લઈ જવી છે. બધા ના પાડે પણ મારે હારે લઈ જવી તો કોઈ વડો ઉપાય કોઈ બતાવે તો હું એને પચાસ હજાર ઇનામ આપું.
ફેક્ટરીના બધા માણસો હવ હોના ગામમાં જઈને બધાને પૂછે કે અમારા શેઠને આ બધું ધન છે, માયા મૂડી એ ઉપર હાથે લઈ જવું છે, તો કોઈ ઉપાય કોઈ જાણે? કોઈ કે નહીં કે અમે જાણીએ. હે, બીજી વખત સભા ભરી એક લાખનું ઇનામ કર્યું જાહેર. હે, પણ કોઈ મેળ પડ્યો? પણ એક ભાઈ સંતો ભેગા બેસતા હશે, કોઈ ભાઈ બધા જો એક જેવા ના હોય. હે, બધાય બાર બાર ફરતા ફરતા એવું ના હોય, કોઈ મહાપુરુષોના પ્રેમી પણ હોય, કોઈ સંતો ભજનમાં જાતા એવા પણ હોય. એક ભાઈ હતા એ સંતોનો સંગ કરતા હતા. તો બાપુને જઈને પૂછ્યું, બાપુ અમારા શેઠને ઘડી ઘડી આવી જાહેરાત કરે છે કે બધું આ માયા મૂડી હોય ને હોય રે, પણ મારે હારે લઈ જવું છે, તો કોઈ ઉપાય હોય? એટલે બાપુ કહું હોય ને ભલામણ. કે એમ બાપુ કીધું, ગુરુ મહારાજ જો કોઈ પણ અટવાઈ ગયેલી સ્થિતિ હોય તો એ ફસામણ થયું, આ મનના ફસામણ થયેલા જ છે, પણ એ આમાંથી કોણ છોડાવે? કોઈ મહાપુરુષો આવા સદગુરુ મહારાજ છોડાવે. હે, ઘણા જન્મથી કે ભટકતો આયો જીવ દુખિયારો, રૂડા રામને સંભારો તમારો મટી જાય ઘોર અંધિયારો. કોઈ મહાપુરુષો આવા ફંદમાંથી ફસણેલામાંથી એ મહાપુરુષ કોઈ સદગુરુ મળી જાય તો આમાંથી છોડાવતા હોય છે. એટલે ગુરુ મહારાજે કીધું બાપુએ કે તારા શેઠને હોય તું લેતો આય. હે, હોય તું લેતા આય, હું એમને બધી લઈ જવાનું શીખવાડું. પેલો ભાઈ જઈને કીધું કે અમારા બાપુ છે એ તમને ત્યાં બોલાવે છે, તમારે બધું હાથે લઈ જવું હોય તો અમારા ગુરુ મહારાજ જોડે તમારે આવવું પડે. તો શેઠને ગુરુ મહારાજ જોડે લઈ ગયા કે બાપુ આ બધું મારે લઈ જવું તો શું કરું? હે, પરદેશ આપણે જવું હોય, થી અમેરિકા આપણે જવું હોય તો આપણા આ ભારતના પૈસા ચાલે? બદલવા પડે. હે, બદલવા પડે. બદલીએ જે દેશમાં જવું હોય એ દેશનું નાણું કરવું પડે તો જ એ દેશમાં જઈને ચાલે. હવે આપણે આ બધી દુનિયા જગતમાં ચાલતી વસ્તુને જો ભગવાનના ધામમાં લઈ જવું હોય તો એનું નાણું કરવું પડે. હે, તો એનું નાણું શું? હે, પુણ્યદાન કરવું પડે, ભજન આવો સત્સંગ રાખી અને આ બધું ભાતું ભેગું કરવું પડે. હે, પછી આગળ નહીં કહેતા કે તમારી પેઢીને પુણ્ય કોમ આવ્યા, એવું કહે કે નહીં? હે, તો આવું કોઈ દીકરીઓ ખવડાવવી પડે, કોઈ કુવાસીઓને દોહન આપવું પડે, કોઈ હે શાળામાં કોઈ પુણ્યદાન કરવું પડે, કોઈ દવાખાનામાં ગમે તે કોઈ ગરીબ ગરબાને આપણે કપડાં આપી અને એ ચકલાને ચણ નાખો, ગાયોને ઘાસ નાખી અને એ પુણ્યદાન કરી અને મહાપુરુષ આવા સંતો નો સમાગમ કરી, હે એમનું શરણું સેવી અને કોઈ ધનનો સદુપયોગ કરીએ તો એ બધું તમારું ધન વાપરેલું એ ભગવાનની પેઢીમાં જમા થાય અને જમા થાય અને તમને પછી ઈકાણ મળે. એટલે પેલો કે પણ મળી જાય એવી ગેરંટી શું? તમે તો કોક હું માનીએ ન, હું તો વાપરીએ નાખું, પણ મળે એનો ભરોસો કોક, હે પ્રમાણ તો હોવું જોઈએ ને, પ્રમાણ તો હોવું જોઈએ ને. એટલે બાપુએ કીધું કે તમે નરસિંહ મહેતાનું નામ સાંભળેલું? કે હા. તો નરસિંહ મહેતાએ હુંડી સ્વીકાર આપી હતી પેલા નાગરોને, હે વણિયાને કે હુંડી આપી, એ બોલો તમે વાપરેલું કે નહીં? કે હા વાપરેલું. હે જુનાગઢથી.